તો ભાઈ આવી છે ને કઠણાઈ વાળી ચડાઈ આવી છે છેલ્લી છેલ્લી હો મહાદેવ પાસે જવા માટે. ભાઈ ભાઈ જો આપણા ભાઈ બંધુ જો ટીંગાઈ ટીંગાઈ નહીં લાવે છે.
મહાદેવની કૃપા હોય પછી કોઈ વાંધો ન હોય.
હા,
આપણે મહાદેવના દર્શન કરવા જ છે.
હા,
પછી ગમે એવી પરીક્ષા હોય એને પાર પાડવી જ પડે.
બરોબર છે, બરોબર છે.
કારણ કે મહાદેવના આશીર્વાદ છે. અને શ્રાવણ માસના પહેલા સોમવારે મહાદેવના દર્શન કરવા મળે, આપણે બહુ ભાગ્યશાળી કહેવાય.
હા, તો
મહાદેવની ગોદમાં, જંગલની મોજમાં આજે અમે આવ્યા છીએ શિવ શંકર શંભુની.
વાહ ભાઈ વાહ, શિવ ગુફા.
ઓમ નમઃ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ખોટા આપણે આવ્યા એ જ રસ્તે. ઓલા રસ્તે જાઓ ને તે ગારો એટલો ઈ છે, હાલો એમ નહીં હતો જાજા. એ રસ્તે અત્યારે હલાય જ નહીં.
મિત્રો, આ હતા શિવ ગુફામાં આવેલ મહાદેવ.
તો એક કામ કરાવે, આ બધું લઈ લે, ચોરી કરાવવા.
વાહ ભાઈ વાહ, Jay Girnari, Jay Girnari, હર હર મહાદેવ મહાદેવ.
અહીંથી છે ને આમ લાઈટમાં જ બધું.
માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. વહેલી સવારમાં આજે આપણે નીકળી ગયા છીએ એવા મહાદેવના દર્શન કરવા માટે કે જ્યાં કહેવામાં આવે છે કે અશ્વત્થામા પણ પૂજા કરવા માટે આવે છે. તો આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર, તો આજે આપણે તેવા મહાદેવના દર્શન કરવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સરસ મજાના આજે તમને મહાદેવના દર્શન કરાવવાનો છું. જંગલની અંદર આવેલા છે, તો મિત્ર મંડળ સાથે મળી અને આપણે એ મહાદેવના દર્શન કરવાના છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આગળ જઈએ અને ગિરનારનો તમને નજારો પણ બતાવું. એ મહાદેવ છે ને ગુફાની અંદર બેઠા છે, તો એ મહાદેવના આજે આપણે દર્શન કરવાના છે.
એમ નહીં, તું મૂંગા મોઢે લઈ લે, બરોબર? પછી તો નીચે જતો હોય, બરોબર?
સીતારામ, જય મહાદેવ.
કાંઈ અડતો નહીં.
જય.
જય
હું ભૂલા પડ્યા હોય ને આવી જાય.
મચ્છર એક દેખાડો દીધો.
મહાદેવ, જય સિયારામ,
મહાદેવ મહાદેવ. મિત્રો, હા હે મજા ગિરનારીની ધુમ્મસ જો પાછળ.
Jay Girnari, જય મહાદેવ, જય સિયારામ,
જય ગિરનારી. વાહ ભાઈ વાહ. જો બાપુ આવી ગયા.
જય ગિરનારી બાપુ, જય મહાદેવ, જય સિયારામ. ગ્રુપમાંથી એક મેમ્બર ખરા, પછી આખું ગ્રુપ કરી દે. ઓમ નમઃ શિવાય, જય ગિરનારી, જય સિયારામ.
જય ગિરનારી, જય ગિરનારી, ઓમ નમઃ શિવાય.
નીચે જોજો,
આવા શ્રાવણ માસના અહમ તહેવારો પર અમે સોમવારે મહાદેવના દર્શન કરવા જંગલમાં આવી રહ્યા છીએ.
ભોળેનાથના દર્શન
તે નિમિત્તે શિવજીની અસીમ કૃપાથી
અમે જઈ રહ્યા છીએ, દર્શન કરવા જઈ રહ્યા.
અમે શિવજીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
આજે હુકમ થઈ ગયો છે દાદાનો શ્રાવણ માસના પહેલા દિવસે.
દાદા બધાની રક્ષા કરે,
સૌની મનોકામના પૂરી કરે,
પૂરી કરે.
વાહ ભાઈ વાહ,
જે સત્ય હોય તે.
બરોબર છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
તો અમારા અજયભાઈ વિડીયો મોટાગ્રાફર, અલા વિડીયોગ્રાફર.
ઓમ નમઃ શિવાય, જય સિયારામ, જય મહાદેવ,
ને આવું ઠંડુ વાતાવરણ છે, જો વાદળા અડી ગયા છે ને એવું ઠંડુ છે ને તો ગરમી જો અમે ત્રણેય જો પલળી ગયા પરસેવાના. હા, મોજ છે ગિરનારી હો ભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી, જય સિયારામ, જય મા ખોડિયાર, જય ભોલેનાથ.
જય જોગણિયા માતાજી.
હા ભાઈ વાહ.
બમ બમ બોલે.
શિવ કા દાસ કભી ના ઉદાસ.
जिसकी रक्षा महाकाल करे, काल भी उसका क्या करे।
મહાકાલ કરે उसका क्या કરે,
જય મહાકાલ,
વાહ ભાઈ, જય મહાકાલ.
જે બમ બમ બોલે.
બમ બમ ભોલે, બમ બમ ભોલે.
જય ભોલેનાથ.
मन मेरा मंदिर, शिव मेरी पूजा, शिव से बड़ा न कोई दूजा। बोल सत्यम शिवम, बोल तू सुंदरम, शिव से प्यारा जमाने में कोई नहीं।
વાહ ભાઈ.
जय भोलेनाथ, जय महादेव, जय शिव शंभो, जय महाकाल। बोल सत्यम शिवम, बोल तू सुंदरम, शिव से प्यारा जमाने में कोई नहीं। शिव मेरा मंदिर, शिव मेरी पूजा, शिव से बड़ा नहीं कोई दूजा। बोल सत्यम शिवम, बोल तू सुंदरम, शिव से प्यारा जमाने में कोई नहीं। जय शिव शंभू, जय भोलेनाथ, જય ભોલેનાથ, જય શિવ શંભુ, જય શિવ શંકર, જય
હર હર મહાદેવ.
વિકારો છે એ પહેલાં તો તમારે તપ કરવું પડે. જે ભોગવી થઈ ગયો તમારે, એ ભોગ તમારું ભોગ ન કરી જાય એ સાવધાની રાખવી. કે હું રોટલી ખાઉં તો રોટલી મને ખાઈ જાય છે, હરીફાઈ નહીં, સમજ્યા? પોતાનો ખોરાક ચાર રોટલી હોય અને કંઈ ખારી દૂધ પાક કે હોય તો ચારની ડબલ થઈ જાય તો એને એમ થાય કે હજી કંઈક ખાઈ લઉં.
જય ભોલેનાથ.
જડીબુટી હો ભાઈ, ગિરનારીની.
જંગલની જડીબુટી વાળું પાણી. શંકર તેરી જટા મેં ધારા, બોલે તેરી જટા.
ગંગા જલ એટલે અમૃત.
આ ઓલું છે હો, એટલા.
આ હે ભાઈ ગંગા જળ, અમૃત અમૃત, ગિરનારીની માયા ભાઈ.
ગંગા જલ જેવું પવિત્ર, શુદ્ધ અને શાકાહાર શુદ્ધ અમૃત પાણી આ ગિરનારની ગોદમાં જ તમને આવું જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે.
જય ગિરનારી.
આ ગરવા ગિરનારમાં હજારો જાતની જડીઓ બુટીઓ છે.
એના મૂળિયામાંથી પાણી ગરાઈ ગરાઈ આવતું હોય.
એ તમને હા, આ એના મૂળિયામાંથી પાણી ગરાઈ ગરાઈને અહીંયા આવે છે. આ પાણી પીવાથી હજારો જાતના રોગ મટી શકે છે.
વાહ ભાઈ વાહ.
એવી હવે મારી મહાદેવની કૃપા છે. જય મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય.
મેં આવી લટકાઈ એટલે હારું આ બધું મહેનત તો કરાવે, પણ આ શ્લોકમાં મને ડાઉટ છે કે એવું હશે શું ભગવાન આપણે અહીં બંધ કરી જાય તો ખવડાવી દે કે ન ખવડાવી દે? જો એ ખવડાવી દે તો અહીંથી આગળથી આપણે હવે ભગવદ્ ગીતાની ટીકા લખવી છે. તો ઓલું તો લાગતું હતું કે હું આ ફોટો મારો વિડીયો પર ભૂલો પડી જાય એટલે હું તો છે ને એની અને સંકલ્પ કર્યો કે જો મને એવો અનુભવ ન થાય કે યોગ ને ક્ષેમ બે ભગવાન વહાવે છે ત્યાં સુધી
સીતાનો પ્રિય હોત ને તો આજે આમ
કે છે કે આ તમારા હાથે આ લઈ લ્યો, એમ બોલતો તો નથી ભગવાન.
હા, એરો આમ માર્યો. હવે હે ને મિત્રો, આપણે શિવ ગુફાએ પહોંચવા જ આવ્યા છીએ. હવે જાજી વાર નથી મહાદેવના દર્શન કરવાની. વિડીયોમાં બન્યા રહેજો. એ કહેવાય છે અશ્વત્થામા પણ અહીંયા પૂજા કરવા માટે રોજ આવે છે. ગમે ત્યારે જાય, પૂજા હે ને તાજી તાજી જ હોય. એવા મહાદેવના આજે દર્શન કરવાના છે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે.
તો નાનો પાણો હોય ને અડધો અડધો કિલો વજન હોય. મેં કીધું આ હારું શું હોય છે? પછી આ જીઓલોજીસ્ટ મારી પાસે હતા ને, દાતારે છે ને અહીંયા છે, ગિરનારમાં ઘણી જગ્યાએ છે. પાણામાં આરતી થાય, એક નાનો પાણો.
એની મજા. વાહ ભાઈ વાહ.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ.
આમ ફોટો પડ લે વિડીયો ઉતારી.
તો ભાઈ આવી છે ને કઠણાઈ વાળી ચડાઈ આવી છે છેલ્લી છેલ્લી હો મહાદેવ પાસે જવા માટે. ભાઈ ભાઈ
આ પાણો છે દરે.
જો આપણા ભાઈ બંધુ જો ટીંગાઈ ટીંગાઈ નહીં લાવે છે.
મહાદેવની કૃપા હોય પછી કોઈ વાંધો ન હોય.
હા,
એની કૃપા વગર છે ને.
આપણે મહાદેવના દર્શન કરવા જ છે, પછી ગમે એવી પરીક્ષા હોય એને પાર પાડવી જ પડે, કારણ કે મહાદેવના આશીર્વાદ છે.
હા, બરોબર છે, બરોબર છે.
અને શ્રાવણ માસના પહેલા સોમવારે મહાદેવના દર્શન કરવા મળે, આપણે બહુ ભાગ્યશાળી કહેવાય.
હા, તો શિવકા દાસ, વાહ ભાઈ વાહ.
કબીર દાસ.
હા, જો મિત્રો નજારો જોવો તમે, અરમાન ખુશ થઈ જાય, દિલ ખુશ થઈ જાય. ગિરનારીની માયા ઓ ભાઈ, સાધુ સંતો એટલે તો આવી ગિરનારી નગરીમાં અમુક તો જડતાય નથી, ક્યાં બેઠા છે આમાં, આમાં જડે એકદમ શાંતિ.
રાજા ડેરી વાળા બાપુ ત્યાંથી ગયો એને ડેરી
તો ફાઇનલી મિત્રો આપણે હે ને ગુફા પાસે પહોંચી ગયા છીએ. વાહ ભાઈ વાહ, જય ગિરનારી, હર હર મહાદેવ મહાદેવ.
થેલા છે ને આને નીચે રાખજો. પાણીની બોટલ
અહીંથી હવે અમે પહોંચી ચૂક્યા છીએ શિવ ગુફાએ. અંદર હવે અંદર મહાદેવના
છે અંદર
બસ બે જણા આગળ આવે છે, એક છેલ્લા જણા પૂછ.
દર્શન કરશું, મહાદેવનું નામ લેશું.
મહાદેવની પૂજા કરશું, આરતી
મહાદેવ મહાદેવ
જય મહાદેવ મહાદેવ
કરશું.
કલ્યાણ
મહાદેવ.
મહાદેવ હવનું કલ્યાણ કરે.
કલ્યાણ કરે એટલે જ આપણે અહીં સુધી પહોંચી ગયા, બાકી પહોંચી
હા, અત્યારે કઈ બાજુ જવાનું?
આપણે આવ્યા એ જ રસ્તે. ઓલા રસ્તે જાઓ ને તે ગારો એટલો ઈ છે, હાલે નહીં હતો જાજા. એ રસ્તે અત્યારે હલાય જ નહીં. આ છે ને આની ટોર્ચ જ એવી છે, એટલે વાંધો ના બધે.
આ
તો અમે બંધ કરી દઈએ.
હા, કરી દો કરી દો, વાંધો નહીં.
એ મોબાઈલ છે,
નહીં, ઓલી છે
પાવર બેંક છે.
બેટરી.
પાવર બેંક બેટરી.
અચ્છા,
વાહ ભાઈ વાહ, Jay Girnari.
કઈ કંપનીની છે? બે આવ્યું છે.
ઓલું છે ને, ઓલું ચાલુ કરી દે ભાઈ.
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધન મૃત્યોર્મુક્ષીમામૃતા.
મારા પગ નથી આવતા ને તો સાઈડમાં લઈ લો. ઓમ ત્રંબકમ યજામહે
યજામહે
સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના
સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના
મૃત્યોર્મુક્ષીમામૃતા.
મૃત્યોર્મોક્ષીયમાર્દનમ.
મૃત્યોર્મોક્ષીયમામૃતમ.
ઓમ
ઓમ
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ
ઉર્વારુકમિવ બંધના
ઉર્વારુકમિવ બંધના
યમામૃતામ. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મોક્ષીયમામૃતામ.
લાઇટ બંધ કરી દો.
ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતામ.
ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
એક મિનિટ આપી શકો.
હમ
ધ્યાનના મંત્રો બહુ ઓછા છે, એમાં એક ઓમ છે. પછી ત્રંબકમ એટલે ત્રિવત્તા અંબક, ત્રણ આંખો વાળા દેવોના દેવ મહાદેવ.
હમ
પછી યજામહે એટલે કે અમે રોજ સવારે ઉઠીને એક નવું જીવન તમારા દ્વારા જે ભેટ મળે છે ત્યાં સુધી યજ્ઞ કાર્યો કરતા રહેશું.
હા. હમ
અને એ કાર્યો એ અમારું જીવન એની સુગંધી વધતા વધતા દરેક વ્યક્તિ પણ એ જ રીતનું જીવન મેળવે.
બરોબર.
અને જ્યારે અમારું એક લાંબો યજ્ઞ છે મૃત્યુ, જન્મથી મૃત્યુ સુધીમાં, એ પૂરો થશે ત્યારે અમે જે તરબૂચ ને ટેટી ને એવા જે ફળ છે ને એ પાકે ત્યારે વેલામાંથી એને તોડવું ન પડે, અલગ થઈ જાય.
હમ
એવી રીતે મૃત્યુ વખતે આ શરીરમાંથી અમે એ જ રીતે જેવી રીતે માખણમાંથી વાળ કાઢે એવી રીતે અમે અલગ થઈ જશું.
હમ
એમને કંઈ આ શરીરની અંદર આસક્તિ નથી. તો એટલા માટે કીધું ઉર્વ આ રૂક એટલે કે જેવી રીતે વોટરમેલન કે કાકડી કે ટેટીમાંથી અલગ ફળ થાય એવી રીતે અમે શરીરમાંથી અલગ થઈ જશું. એટલે મૃત્યુ વખતે મૃત્યુથી અમને મોક્ષ અપાવ, પણ અમૃત તમારાથી બાકી ન રહી જાય. એમ મા અમૃતા, મા છે ને નકારમાં છે.
હમ
અમૃતમાંથી અમને અમૃત ચખાડજે મૃત્યુ ભલે જીવન આખા જીવન દરમિયાન જે પણ અમને માફ કરી દેજે અને અમૃત પુત્રો અમે છીએ તો એનો અનુભવ કરાવજે.
હા.
એટલે એ અવ્યક્ત છે, એટલે શરીર તો અલગ થાય એટલે તમને ત્યારે અનુભવ થાય એમ મૃત્યુ વખતે. જોતા આપણે સારું જીવન જીવીએ, સંસ્કારિક જીવન જીવીએ અને કોઈને આપણે નવું ઋણ ઊભું ન કરીએ અને આપણા જે ઋણ આપણે અધિકાર કોઈ ઉપર ન જન્મ ઊભો કરીએ, પત્ની ઉપર પણ નહીં.
હા. હમ હમ
પત્ની પણ તમારે હારે જોડાણી છે તો એનો પણ સાક્ષાત્કાર થાય, મારો પણ થાય, મારા સંતાનોનો થાય.
હમ
મોટો લક્ષ્ય છે આપણું મનુષ્ય જન્મ.
હમ
નકર એક બિચારી સેવા કરતી પત્ની તમારી એક દિવસ મીઠું થોડુંક ચપટી ઓછું ન ખાઈ જાય તો ઘા કરે એમ.
હા.
અરે મારા મેં ભૂલી ગઈ એક દી એટલા દિવસ સારું ખવડાવી દીધી તો કોઈ દી વખાણ ન કર્યા તે.
આ લોટી એક હતી હો અહીંયા, જોવો તો કે છે
હા.
હે?
લોટી એક અહીંયા નકર પડી હતી.
ના, રોટી તો નથી.
આ ત્રણ ચાર જણા છે ભાઈ અંદર.
એ બે જણા થઈને ચડાવી જ દેજો, દૂધ પૂરું જ કરી નાખજો. અજય,
હા.
ઓલું ઓલું ભલે રહ્યું એમાં, એ કોઈને ચડાવવું હોય તો વાંધો ના આવે.
ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય.
એક અગરબત્તી કાઢી લે ને, એક કાઢી લેવાય.
શિવાય. ઓમ નમઃ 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 શિવાય. હર હર મહાદેવ હર.
એમાં જો લાઈન થઈ ગઈ બેણા.
ઓમ નમઃ શિવાય. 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 હર હર મહાદેવ હર.
એ હા, લાઈન થઈ ગઈ.
થઈ ગયું ભાઈ બધી. હે મહાદેવ, હવની રક્ષા કરજો, રોજી રોટીમાં હવની બરકત દેજો. ભગવાન ભોળાનાથ, બીમારીથી દૂર રાખજો બધાને, દવા દારૂથી દૂર રાખજો અને કોર્ટ કચેરીથી દૂર રાખજો.
લઈ લો મોબાઈલ જલ્દી.
મોબાઈલ.
મિત્રો, આ હતા શિવ ગુફામાં આવેલ મહાદેવ.
તો એક કામ કરાવે.
વાહ ભાઈ વાહ, Jay Girnari, Jay Girnari, હર હર મહાદેવ મહાદેવ, જય શિવ શંકર. તો આ રીતની ગુફા હે.
એ બહાર નીકળી છે.
મહાદેવની ગોદમાં, જંગલની મોજમાં આજે અમે આવ્યા છીએ શિવ શંકર શંભુની.
વાહ ભાઈ વાહ. શિવ ગુફા.
ઓમ નમઃ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આ મહાદેવની પ્રસાદી છે. અજયભાઈ અહીંયા પ્રસાદી લે છે મહાદેવની. આ અજયભાઈ, જય મહાદેવ. આ મકોડો મને અહીંયા આવ્યો છે. ઓલા ભાઈ જો બધાને પ્રસાદી આપે છે, બહુ સારી સેવા કરે છે. બધા પ્રસાદી લે છે મહાદેવની. આ ભાઈ આવ્યા છે, બધાને પ્રસાદી આપે છે, બહુ સારી સેવા કરે છે.
આ ઠેલો લઈને ઉપર જાઓ, ચડવામાં તકલીફ પડશે. અહીંયા રાખજો ને ભાઈ, ગમે ત્યાં. કારણ કે અંદર તમને જવામાં અંદર જવું ને.
તો મિત્રો, આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારના દિવસે આપણે મહાદેવના દર્શન કર્યા અને હવે આપણે ઘર તરફ રવાના થઈ ગયા છીએ અને વાતાવરણ જો ખુલ્લું થઈ ગયું છે અને આપણા ભાઈબંધુ જો ઊભા છે, ગરમી લૂસે છે, ગરમી થાય છે અને ઉપર જાય તો ટાઈટ હોય એવું મિક્સ મિક્સ વાતાવરણ છે. તો દર્શન કરવાની કેવી મજા આવી કમેન્ટમાં જરૂર કહેજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, Jay Girnari.
જય ગિરનાર, જય ગિરનાર.